નમસ્તે મિત્રો, તમારી અને મારી ચેનલ સરસ્વતી ટીચમાં આપનું સ્વાગત છે. આજે આપણે સુદર્શન તળાવ વિશે જોઈશું, જેમાં રાજા, સુબો અને કાર્ય એ પ્રમાણે મેં કોઠો બનાવેલો છે. સુદર્શન તળાવ વિશે કન્ફ્યુઝન હોય છે, કોને બંધાવ્યું, કોને નહેર કઢાવી, તો આપણે આજે એને કોઠા વિશે સમજશું. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જોઈએ. સુદર્શન તળાવ. સુદર્શન તળાવ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં પુષ્યગુપ્ત વૈશ્યએ બંધાવ્યું હતું. પછી અશોકના સુબા તુષ્ફાકે અશોકના સુબા તુષ્ફાકે તળાવમાંથી નહેર કાઢી અને સમારકામ કરાવ્યું હતું. તેના પછી ત્રીજા નંબરના રાજા છે રુદ્રદામા. રુદ્રદામાના સુબા સુવિશાખ, જે જેમને બંધનું સમારકામ કરાવ્યું. અને પછી ચોથા નંબરના છે રાજા સ્કંદગુપ્ત. સ્કંદગુપ્તના સમયમાં પર્ણદત્ત નામના સુબાએ તળાવ ફરીથી બંધાવ્યું હતું. તો મિત્રો, આશા છે કે તમને સુદર્શન તળાવના કંફ્યુઝન પોઈન્ટ દૂર થઈ ગયા છે. તો મળીશું આપણે આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.